ઉનાળો શરૂ થાય તે પહેલા જ પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. પાણીની સમસ્યાને લઈ રાજકોટ કાલાવડ રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો. પાણીની માંગ સાથે રાજકોટ કાલાવડ રોડ પર સ્થાનિકો ઉતર્યા. મહિલાઓ રણચંડી બની રસ્તા પર જ માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો. પાણી આપો પાણી આપોના નારા લગાવી સૂત્રોચ્ચાર કર્યા. વિરોધ માટે ઉતરેલી મહિલાઓ જે હવે રણચંડી બની છે અને ગુસ્સો વ્યક્ત કરી રહી છે. મોટા મહુવા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષથી પાણીની સમસ્યા છે, આ આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે. ટેન્કર મંગાવી પાણી પૂરું પાડવામાં આવે તેવી સ્થિતિ ઊભી થયેલી છે. 8થી 10 સોસાયટીમાં પાણી માટે વર્ષોથી મુશ્કેલી છે. સોસાયટીઓમાં સ્ટ્રીટ લાઇટ સહિતની સુવિધાઓ પણ નથી. અનેક વખત રજૂઆતો કરવા છતાં સમસ્યાનું હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું.
રાજકોટ મહાનગરપાલિકામાં ભળેલું મોટા મહુવા છેલ્લા 10 વર્ષથી સુવિધાઓથી વંચિત છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, જે રીતના વાત કરીએ અત્યારે સૂત્રોચ્ચાર કર્યા હતા, માત્ર એક જ છે પાણી માટે. શું કહો છો બેન, કેટલા સમયથી તકલીફ છે અને કેટલી વાર રજૂઆત કરી?
અમે છેલ્લા 10 વર્ષથી અહીંયા રહીએ છીએ. લાસ્ટ ચૂંટણીમાં બી જ્યારે મત જોતા હતા ત્યારે બધા રાજકારણી અહીંયા આવતા હતા અને એમ કીધું હતું કે અમે તમને એક વર્ષની અંદર નળ આપી દઈશું. કનેક્શન પાઇપલાઇન ખોદાઈ ગઈ છે પણ હજી નળ કનેક્શન નથી આપ્યા. એના હિસાબે આખા રસ્તા ખોદાવાના હિસાબે રસ્તા ખરાબ થઈ ગયા છે. 2 વર્ષથી અમે આ ચોમાસામાં અહીંથી છે ને નીકળાતું બી નથી, એટલું હેરાન થાય છોકરાને લેવા મૂકવાનું. પાણી વગર તો સાવ અમારું જીવન અટકી ગયું છે. અને ત્યાં સુધી કે અમે પીવાના પાણી બી વેચાતા લઈએ છીએ, વાપરવાનું તો ઠીક છે. અમારે પાણીની જરૂરિયાત છેલ્લા 5 વર્ષથી આવીને આવી છે, 10 વર્ષથી રહી છે. આ જ હાલાકી છે. નથી સ્ટ્રીટ લાઇટ બરોબર ચાલતી નથી, રોડ જ વ્યવસ્થિત નથી, પાણીની સુવિધા વ્યવસ્થિત, અને ટેક્સ તો અમારે સિટી બસની નથી.
કારણ કે અમારો વેરો વસૂલ કરે છે તો અમને સિટી બસની સુવિધા આપવી જોઈએ. બધાની પાસે ગાડીની, સાયકલની સગવડતા હોવી જોઈએ નહીં, કારણ કે ગઈઢા માણસો, વૃદ્ધો, આજે વિકલાંગો બધા કેટલા હેરાન થાય છે, તો એને સુવિધા આપવી પડે અમને. સ્કૂલે જવામાં પ્રોબ્લેમ થાય છે. સિટી બસ તો હોવી જ જોઈએ, તમારે દેવાની થાય તો જ અમે ભાજપને મત આપશું, આપશું જ નહીં અમે.
સર, ટેક્સ બધો વસૂલ કરી લે છે ટાઈમ ટુ ટાઈમ. 4 વર્ષથી ટેક્સ ભરીએ છે પણ એક પ્રકારની અમને સુવિધા નથી આપી. અને ચોમાસામાં તો લિટરલી અહીંયા છે ને ગારો એટલો થઈ જાય છે કે વ્હીકલ લઈને અમે સ્લીપ થઈએ છીએ. બધી ગટરો ઉભરાય છે અહીંયા. ગટરનું પાણી, વરસાદનું પાણી, કોઈ પ્રકારની સુવિધા જ નથી અહીંયા.
જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, મહિલાઓ છે તે દ્રશ્યો જોઈ શકાય છે મતદાનના બહિષ્કાર. બેન, શું કહો છો, કેવી તકલીફ પડી રહી છે?
પાણીની તો ખૂબ જ તકલીફ છે અમારે. પાણી વિના તો કઈ ચાલે જ નહીં. અને લાઈન ખોદી ગયા છે એટલે એના સિવાય રસ્તા સાવ ખરાબ થઈ. એ લોકો આવે ને ક્યારેક મિટિંગ કરવાની મુલાકાત લે તો ખ્યાલ આવે કે રસ્તા કેવા છે. કોઈ માણસ ચાલી ન શકે, ઉલટા બીમાર પડી જાય, એટલા રસ્તા ખરાબ છે. અને પાણીની તો બિલકુલ સુવિધા જ નથી. દર વર્ષે કહે કે પાણી આવશે, લાઈન ખોદીને વયા ગયા છે, હવે પાણી ચાલુ થયું જ નથી.
બેન, શું
સર, અમે એ જ કે અમારી માંગ છે કે અમને ઘરે ઘરે નળ કનેક્શન આપે. પાણી વગર અમારી બહુ જ પ્રોબ્લેમ છે સર. રોડ રસ્તા એટલા ખરાબ છે કે છોકરાઓ સ્કૂલે જતા પણ એની ગાડી સ્લીપ થાય છે. આ બધી સુવિધા આપશે તો જ અમે નળ વોટ આપશું અને અમે કે વેરો ભરશું, નહીતર નહીં ભરીએ.
તો જે રીતના પાણી આપશે તો જ મતદાનની વાત કરવા છે. બેન, મતદાનની વાત આવે છે, મતદાનનો બહિષ્કાર શું છે?
મતદાનનો બહિષ્કાર એક જ, માણસ અત્યારે સ્વાર્થમાં જિંદગી જીવે છે. તમે એને કંઈક આપો તો કંઈક આપે, તમે અમને પાણી આપો એટલે અમે તમને મત આપશું, સીધી જ વાત છે ને. પાણીનો અમે વેચાતી પાણી લઈએ છીએ, વેચાતી પાણી અમારે પૂરું નથી પડતું, પાડે રહે છે. બધા મેનેજમેન્ટ કરીને કઈ રીતે રહેતા હોય, કોકની પરિસ્થિતિ સમજો, બરોબર છે.
કયો છો બેન?
ભજીયા ખવડાવી ખવડાવીને વહી જાય. વરસથી પહેલા 3 મહિનામાં હાથ જોડીને કીધેલું કે પાણી આપશું, બરાબર. અત્યારે 25,000ની વસ્તીમાં ભાડા ભરે 1000 રૂપિયાનું ટેન્કર આવે છે પાણીનું. પબ્લિક પાણી પીએ કે ખાવાનું કરે? વિચાર તો કરો. આજ મટાણે આવી પહોંચો છો કે આમ કરશું, પાઇપલાઇન વરસ દિવસ થયું પાઇપલાઇન નાખી છે, એમાં કાંઈ વાયરું છે નથી, વાલ આવ્યો કે કાંઈ વરસથી એમને મટકું છે કામ, અહીંયા પુલ અટકો છે. બાકી હવે પાણી નહીં આવે ને તો મત દેવાય અમે કોઈ આવશું નહીં. અને હવેથી અમે કાલા
મળશું જ નથી. નળ જ અમારે જોઈએ, બીજું કઈ જોઈએ. ભાનુબેન આવ્યા હતા તો કીધું તું કે અમે તમને પાણી આપી દઈશું, પાણી કઈ આવ્યું જ નથી. અને બોલ તો જ મત દઈ, નકર નહીં. પાણી
મત દેવા કોઈ આવતા જ નહીં, કાંઈ અમારા જાહેરાત કરવા આવતા જ નહીં.
બેન, પ્રચાર માટે આવશે શું કરવા?
પ્રચાર માર્ચ આવવા દઈશું જ નહીં, એન્ટ્રી જ નહીં થવા દે મોટા મવામાં.
પાણા ઉડાડશું, પાણા. આજ વખતે પાણા લઈને ઊભી રહીશું જો મત દેવા, મત લેવા આવશે તો. એટલે મત લેવા આવવાનું જ નહીં.
ભાઈ તોડ જ, બીજી વાત નહીં, હવે એ જ કરવું હે.
કેટલા કેટલા રૂપિયા પાણીના ભરી છીએ અમે. મત નહીં, પાણી. 5,000 નું તો પાણી જોઈએ અને દિવાળીની વાતનું તો પાણી વયું ગયું છે. પાણી નહીં તો મત નહીં.
દ્રશ્યો જોઈ શકાય, પાણી નહીં તો મત ન આપવાના જે સૂત્રોચ્ચાર છે તે કરી રહ્યા છે, જે દ્રશ્યો જોઈ શકાય છે. કારણ કે જે રીતના જો આગામી સમયમાં આ તો હજી શરૂઆત છે, જરૂર પડશે તો કાલાવડ રોડ ચક્કાજામની તૈયારીઓ છે તે પણ છે. તે અત્યારે જે કહી શકાય કે ચીમકી ઉચ્ચારે છે કે રોડ છે, હાઈવે જામ છે તે કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.